નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મિત્રો ના મિલનની 50મી ગોલ્ડન જ્યુબિલીનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરમાં વસતા નાગરિકો જ્યારે 1975ના વર્ષમાં સર સયાજીરાવ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા હતા, તેઓ દ્વારા ગોલ્ડન જ્યુબિલી વર્ષની ઉજવણી કરવામાં આવી. તેઓની પ્લેટિનિયમ એમએસયુ બીકોમ 1975 કોમર્સ Vadodara ગ્રુપ પણ બનાવ્યું છે અને દર વર્ષે ભેગા થઈને ઉજવણી કરે છે. દેશ વિદેશથી અને Vadodara માં વસતા લગભગ 50થી 60 મિત્રો પોતાની ધર્મપત્ની સાથે ભેગા થયા, જેઓએ મ્યુઝિક એન્જોય કર્યું, હાઉઝી રમ્યા, એકબીજાને વર્ષોની વાતો કરી, આનંદ કર્યો, સુંદર ડિનર સાથે કર્યું અને આ મુલાકાત કરી. આ સેલિબ્રેશનમાં સુનિલ શાહ, બિપિન શાહ, અતુલભાઈ, પ્રદીપભાઈ, બિપિનભાઈ, બંસીલાલ શાહ અને 50થી 60 મિત્રો જોડાયા અને મનોરંજન કર્યું.
Poison number હોય બેસી પાંચ થયા એટલે એ પોઈઝનનું સેન્ટ વાપરે એટલે બધાને દેખાય. અને સોનિયા અને રાહુલના
मीठी मीठी उनकी बोली, क्या क्या दिल पर रंग जमाए, जलवों की ये आँख मिचोली, देखो ये परियों की टोली, मीठी मीठी उनकी बोली, क्या क्या दिल पर रंग जमाए, जलवों की ये आँख मिचोली, अजी ऐसा मौका फिर कहाँ मिलेगा हम।
મિત્ર એક એવી વસ્તુ છે કે જિંદગીની અંદર કોઈ દિવસ જૂની થતી જ નથી. અને એમાં પણ જ્યારે 50 વર્ષ જૂના મિત્રો 1975ના જે સાથે કોમર્સ કોલેજમાં ભણતા હતા, બસમાં ફરતા હતા, તે વખતના મિત્રો આજે ફરીથી ભેગા થયા છે, એનો જે આનંદ હોય છે ને એની કોઈ કિંમત જ હોતી નથી. અને આજે અમે એવા 50થી 60 મિત્રો આજે ભેગા થયા છે. અમે ગોલ્ડન જ્યુબિલી યર એટલે કે 1975થી 2025 વચ્ચેનું 50મું વર્ષ ઉજવી રહ્યા છે. અમારા ગુરુઓને યાદ કર્યા છે, જૂના મિત્રોને યાદ કર્યા છે. આનંદનો અતિરેક થઈ રહ્યો છે. મ્યુઝિકલ નાઇટ કરી, હાઉસી રમ્યા, સુંદર જમવાનું આયોજન કરેલું છે અને એટલી મજા આવે છે કે જે વર્ણન કરવું મુશ્કેલ છે. ઘણી વખત એવું થાય કે ઓસ્ટ્રેલિયા હોય, કેનેડા હોય, યુએસ હોય, ત્યાંથી પણ લોકો જે મિત્રો નથી આવી શક્યા એ લોકોનું અમારું એક વોટ્સએપનું ગ્રુપ છે, એમાં એ લોકોએ દુઃખ વ્યક્ત કર્યું છે કે અમે નથી આવી શક્યા, એમને દુઃખ છે. એ લોકોએ અમને મેસેજ મોકલ્યા છે, ગાયનો ગાઈને મોકલ્યા છે અને અમારા આનંદની અંદર ખૂબ વધારો કર્યો છે. અમારા બિપિનભાઈ,
બંને બિપિનભાઈ છે.
બંને બિપિનભાઈ છે.
બંને બિપિન શાહ છે.
બંને બિપિન શાહ છે. મારું નામ સુનિલભાઈ શાહ છે અને હું આજે આપ મારું ગ્રુપ તરફથી આપ સૌનો સ્પાર્ક ટુડે ન્યૂઝનો ખૂબ આભારી છું કે અમારું કવરેજ કરવા તમે આવી પહોંચ્યા છો. અને ફરીથી એક વખત thank you very much અને ફ્રેન્ડશીપ જિંદાબાદ.
અમે 1975ની અંદર જે લોકો બીકોમ થયા હતા, એમનું એક Vadodara ખાતે એક ગ્રુપ ઊભું કર્યું. એમાં અત્યારે અમારી પાસે લગભગ 50થી 60 મિત્રો, બધા જેન્ટ્સ અને લેડીઝ બધા ભેગા થયા છે. આ વર્ષ ગોલ્ડન જુબેલી યર જે અમે કોલેજમાં બીકોમ થયા એનું ચાલી રહ્યું છે. 2025, 50 વર્ષની આજે ઉજવણી કરી રહ્યા છે. બધા જ મિત્રો વિદેશ વિદેશથી પણ અહીંયા આવેલા છે, બહારગામથી પણ આવેલા છે અને બધા જ પોતાના સ્પાઉસ સાથે આજે બહુ સરસ રીતે મ્યુઝિકલ ઇવનિંગ કરીને અને એકબીજાને જાણીને અહીંયા અમે ભેગા થયેલા છે અને આજે અહીંયા આનંદમાં એક ઇવનિંગ ઉજવી રહ્યા છે.
બધા મિત્રો, જૂના મિત્રો મળ્યા છે કે કેવું લાગી રહ્યું છે?
બહુ જ સરસ લાગી રહ્યું છે. અમે જ્યારે જૂના કોલેજમાં દરેકના ફેસ જે જોતા હતા અને અત્યારે જોઈએ છે એમાં આસમાન જમીનનો ફેર દેખાય છે, પણ બધા એકબીજાને જાણી ગયા છે, ઓળખી ગયા છે અને બધા જૂની યાદો તાજી કરે છે. કેટલાક મિત્રો જે નથી આવી શક્યા, ફોરેન છે એ લોકો, અને અહીંના મિત્રો એ પણ જૂના કોલેજના અમારા પ્રેપરેટરીથી લઈને થર્ડ યર બીકોમ સુધીના બધા જ પ્રોફેસર, લેક્ચરર્સને યાદ કર્યા છે. આજે દરેકને ઘણા નામ પણ યાદ છે અને આજે અમે એ ગુરુઓને વંદન કરીએ છીએ કે એમની શિક્ષાથી લઈને આજે અમે દરેક જણ પોતપોતાના ફિલ્ડમાં ઘણા આગળ વધી ગયા છે. કેટલાક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, કેટલાક એમબીએ થયેલા છે, કેટલાક પોતાનો બિઝનેસ કરી રહ્યા છે અને ઘણા ભાગના લોકો તો વિદેશમાં વસતા થયા છે અને બધા સમૃદ્ધ છે અને બહુ જ જિંદગીમાં આગળ વધી રહ્યા છે. દરેકના સંતાનો પણ એમની પોતપોતાની ફિલ્ડમાં બહુ સારા સેટલ થયેલા છે. એટલે આ એક 50 વર્ષ ઉજવવાનો એક લહાવો આજે અમે અહીં લીધો છે.
આપણું નામ? આપણું નામ?
મારું નામ બિપિન ચંદ્ર બંસીલાલ શાહ, એટલે બીબી શાહના નામે હું જાણું છું, પણ બેંકની અંદર બિપિન ચંદ્ર બંસીલાલ શાહ બીબી શાહના નામે જાણું છું.